અગાઉના વિડીયોમાં આપણે જોઈ ગયા કે એક જ ડાયોડ રેક્ટિફાયર તરીકે કામ કરે છે, જેનો અર્થ એ થાય કે તેમાંથી વિદ્યુતભારોનું વહન ફક્ત એક જ દિશામાં થાય છે. પરંતુ જ્યારે વિદ્યુતભારો વિરુદ્ધ દિશામાં વહન કરવાનો પ્રયત્ન કરે ત્યારે તે પરિપથને બંધ કરી દે છે અને આ એક સમસ્યા છે, જેનો અર્થ એ થાય કે અડધો સમય તે ચાલુ રહે છે અને અડધો સમય પરિપથ બંધ રહે છે. માટે જ આપણે તેમને અર્ધતરંગ રેક્ટિફાયર તરીકે ઓળખીએ છીએ. જો તમે આ રેક્ટિફાયરનો ઉપયોગ કરીને તમારા મોબાઈલ ફોનને ચાર્જ કરવાનો પ્રયત્ન કરો તો તમારો મોબાઈલ ફોન ચાર્જ થવા બમણો સમય લેશે, કારણ કે અડધો સમય આ પરિપથ બંધ રહે છે. હવે આપણે આ વિડીયોમાં જોઈશું કે પૂર્ણ તરંગ રેક્ટિફાયર એટલે કે ફૂલ વેવ રેક્ટિફાયરને કઈ રીતે બનાવી શકાય. પૂર્ણ તરંગ રેક્ટિફાયર એક એવું રેક્ટિફાયર છે જેમાં પરિપથ હંમેશા ચાલુ જ રહે છે અને તો પણ પરિપથમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અથવા વહન પામતા વિદ્યુત ભારો ફક્ત એક જ દિશામાં હોય છે. હવે તે કઈ રીતે કરી શકાય તે જોઈએ. જો તમારી પાસે ફક્ત એક જ ડાયોડ હોય અને તમે આ ડાયોડને કોઈ પણ જગ્યાએ મૂકો, તમે તેને અહીં મૂકો અથવા અહીં મૂકો, તો પૂર્ણ તરંગ રેક્ટિફાયર બનાવી શકાશે નહીં. તે આ જ પ્રમાણે કામ કરે. જો તમારે પૂર્ણ તરંગ રેક્ટિફાયર બનાવવું હોય તો તમને ઓછામાં ઓછા બે ડાયોડની જરૂર પડે. તો આપણે હવે આ પરિપથમાં બીજો ડાયોડ લઈએ, કંઈક આ પ્રમાણે. હવે આ ડાયોડને કેવી રીતે મૂકવો જોઈએ જેથી આપણે પૂર્ણ તરંગ રેક્ટિફાયર બનાવી શકીએ? આપણે તેને જુદી જુદી રીતે મૂકવાનો પ્રયત્ન કરીએ. ધારો કે આપણે આ ડાયોડને આ નીચેનો ડાયોડ જે પ્રમાણે છે તે જ પ્રમાણે મૂકવાનો પ્રયત્ન કરીએ. હવે જો આપણી પાસે આ પ્રકારનો પરિપથ હોય તો શું થાય? તમે વિડીયો અટકાવો અને તેના વિશે વિચારો. આ પરિસ્થિતિમાં કશું પણ થશે નહીં. આ બેટરીમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થશે નહીં. તમે જોશો કે જ્યારે વિદ્યુત પ્રવાહ સમઘડી દિશામાં વહન પામે ત્યારે અહીં આ ડાયોડ કામ કરશે, પરંતુ આ ડાયોડ કામ કરશે નહીં. અને જ્યારે વિદ્યુત પ્રવાહ વિષમઘડી દિશામાં વહન કરે ત્યારે આ ડાયોડ ફોરવર્ડ બાયસ થાય, માટે તે કામ કરશે, તે ગ્રીન થાય અને હવે આ ડાયોડ કામ કરશે નહીં, તે વિદ્યુત પ્રવાહનું વહન કરશે નહીં, માટે તે રેડ થાય. આમ જ્યારે એક ફોરવર્ડ બાયસ હશે ત્યારે બીજો રિવર્સ બાયસ થાય અને જ્યારે બીજો રિવર્સ બાયસ હશે ત્યારે આ ફોરવર્ડ બાયસ થાય અને આ કામ કરે નહીં. હવે આપણે આ ડાયોડને ફ્લિપ કરીએ કંઈક આ પ્રમાણે અને શું થાય તેના વિશે વિચારીએ. હું ઈચ્છું છું કે તમે ફરીથી વિડીયો અટકાવો અને અહીં શું થાય છે તે જુઓ. હવે જ્યારે વિદ્યુત પ્રવાહ સમઘડી દિશામાં વહન પામે ત્યારે આ બંને ડાયોડ કામ કરશે. વિદ્યુત પ્રવાહ આ બંને ડાયોડમાંથી પસાર થઈ શકે, માટે બંને ડાયોડ ગ્રીન થાય અને આપણી પાસે બેટરીમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ હશે. પરંતુ જ્યારે વિદ્યુત પ્રવાહ વિષમઘડી દિશામાંથી વહન પામે ત્યારે આ બંને ડાયોડ કામ કરશે નહીં, બેટરીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકશે નહીં અને આપણને જે અર્ધતરંગ રેક્ટિફાયરમાં મળ્યું હતું તે જ પ્રમાણે મળે.
આમ આ હજુ પણ બે ડાયોડ સાથેનું અર્ધતરંગ રેક્ટિફાયર છે. તો હવે આપણે શું કરી શકીએ? લોકોએ પૂર્ણ તરંગ રેક્ટિફાયર મેળવવા કંઈક આ પ્રમાણે કર્યું. હું વિચારું છું કે આપણે તેની સાથે લોજિકલી કામ કરી શકીએ નહીં, માટે તેઓએ શું કર્યું તે હું તમને બતાવીશ. આપણે આ ડાયોડને ફરીથી ફ્લિપ કરાવીએ, બંને ડાયોડને એક જ દિશામાં રાખીએ આ પ્રમાણે. તેમણે એવું વિચાર્યું કે આપણે આ બંને ડાયોડને જુદા જુદા પરિપથમાં મૂકીએ. આપણે તે કઈ રીતે કરી શકીએ? અત્યારે આ બંને ડાયોડ એક જ પરિપથમાં છે. તેઓએ અહીંથી આ ફોનને દૂર કર્યો અને યાદ રાખો કે આ ફોનમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ નીચેની તરફ છે. આ જ રીતે ફોન ચાર્જ થાય છે. તેઓએ આ ફોનને ફ્લિપ કર્યો અને આ ટોચનો ભાગ ડાયોડની દિશામાં આવે તે જ રીતે રાખ્યો, કંઈક આ પ્રમાણે. અત્યારે આપણે આ ફોનને પરિપથમાંથી દૂર કર્યો છે. હવે આપણે આ વાયરને જોડીશું કંઈક આ પ્રમાણે. ત્યારબાદ આપણે એક વધારાનો વાયર લઈશું, જેને આ રીતે ફોન સાથે જોડીશું અને પછી બીજા વાયરને આ પ્રમાણે જોડીશું. લોકોએ આ રીતનો પરિપથ બનાવ્યો. હવે તમને થશે કે આ વાયર ક્યાંથી આવ્યો? આ વાયરને આ ટ્રાન્સફોર્મરનું જે ગૌણ ગૂંચળું છે, સેકન્ડરી વાઇન્ડિંગ છે, તેના કેન્દ્રમાંથી બહાર કાઢવામાં આવ્યો છે. તો આપણે અહીંથી એક વાયરને લઈએ છીએ અને પછી આ ગૌણ ગૂંચળા સાથે તેનું સોલ્ડરિંગ કરીએ છીએ. અને હવે આ કઈ રીતે ઉપયોગી થાય? તમે જોઈ શકો કે વિદ્યુત પ્રવાહના વહન માટે હવે આપણી પાસે બે જુદા જુદા પથ છે. જ્યારે વિદ્યુત પ્રવાહનું વહન સમઘડી દિશામાં થાય ત્યારે તેનો એક પથ કંઈક આ પ્રમાણે હશે અને તેનો બીજો પથ કંઈક આ પ્રમાણે હશે. અને જ્યારે વિદ્યુત પ્રવાહ વિષમઘડી દિશામાંથી વહન પામે ત્યારે તેનો એક પથ આ પ્રમાણે હશે અને બીજો પથ આ પ્રમાણે હશે. તે બંને રીતે શક્ય છે. હું ફરીથી ઈચ્છું છું કે તમે વિડિયો અટકાવો અને આ પરિપથ પૂર્ણ તરંગ રેક્ટિફાયર તરીકે કઈ રીતે કામ કરશે તે વિચારો. હવે જ્યારે વિદ્યુત ભારો સમઘડી દિશામાં વહન પામે, અહીં આ ઉપરના પથમાં તે આ ડાયોડમાંથી પસાર થઈ શકશે નહીં, કારણ કે આ ડાયોડની તે વિરુદ્ધ દિશામાં છે. અને જ્યારે નીચેના પરિપથમાંથી તે સમઘડી દિશામાં વહન પામે માટે આ ડાયોડ રેડ થશે, તે કામ કરશે નહીં. અને જ્યારે નીચેના પરિપથમાં વિદ્યુત પ્રવાહ સમઘડી દિશામાંથી પસાર થાય ત્યારે આ ડાયોડ તેને પસાર થવા દે, તે કામ કરશે. આમ જ્યારે વિદ્યુત પ્રવાહ સમઘડી દિશામાંથી પસાર થાય ત્યારે આ નીચેનો પથ સક્રિય હોય છે, તેથી વિદ્યુત પ્રવાહ ફક્ત આ જ પરિપથમાંથી પસાર થાય. હવે જ્યારે વિદ્યુત પ્રવાહ વિષમઘડી દિશામાંથી પસાર થાય ત્યારે એકદમ આનું ઉલટું થશે. નીચેના પરિપથમાંથી જ્યારે વિષમઘડી દિશામાં વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે આ ડાયોડ તેને પસાર થવા દેશે નહીં, તેથી તે રેડ થાય. અને જો ઉપરના પરિપથની વાત કરીએ તો ડાયોડ આ વિષમઘડી દિશામાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહને પસાર થવા દે, માટે આ ગ્રીન થશે, માટે ફક્ત ઉપરનો પરિપથ જ કામ કરે. આમ જ્યારે વિદ્યુત પ્રવાહ સમઘડી દિશામાંથી પસાર થાય ત્યારે નીચેનો પરિપથ કામ કરે અને જ્યારે વિદ્યુત પ્રવાહ વિષમઘડી દિશામાંથી પસાર થાય ત્યારે ઉપરનો પરિપથ કામ કરે. હું તમને તેનું એક એનિમેશન બતાવીશ. હવે ફોનની બેટરીમાંથી જે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તેના પર ધ્યાન આપો. બંને અડધા પરિભ્રમણ દરમિયાન તેમાંથી પસાર થતા વિદ્યુત ભારો એક જ દિશામાં છે, તેઓ એક જ સમાન દિશામાં છે. આમ આપણે પૂર્ણ તરંગ રેક્ટિફાયર મેળવ્યું. હવે અંતે આ ફૂલ વેવ રેક્ટિફાયરમાં ફોનમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહનો સમયની સાપેક્ષે આલેખ કેવો દેખાય તે જોઈએ. હું ઈચ્છું છું કે તમે વિડિયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. સૌથી પહેલી બાબત એ છે કે વિદ્યુત પ્રવાહ દરેક સમયે પસાર થાય છે, માટે આ પરિપથ બંને પરિભ્રમણ દરમિયાન કામ કરશે, પરંતુ બંને સમયે પસાર થતો વિદ્યુત પ્રવાહ સમાન દિશામાં છે. આપણે જોઈ ગયા કે આ ફોનમાંથી પસાર થતા વિદ્યુત ભાર ફક્ત આ જ દિશામાં વહન પામે છે. જો આપણે આ દિશાને ધન દિશા તરીકે લઈએ તો તમને અહીં ધન વિદ્યુત પ્રવાહ મળે અને તેવી જ રીતે તમને અહીં પણ ધન વિદ્યુત પ્રવાહ મળે. શું થઈ રહ્યું છે તે મહત્વનું નથી. પરિપથમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ સમઘડી દિશામાં હોય કે વિષમઘડી દિશામાં, ફોનમાંથી પસાર થતો વિદ્યુત ભાર હંમેશા એક જ દિશામાં રહેશે. તે હંમેશા સમાન દિશામાં રહે. માટે આપણને આ પ્રકારનો વિદ્યુત પ્રવાહ મળશે. આમ પૂર્ણ તરંગ રેક્ટિફાયરનો આઉટપુટ કંઈક આ રીતે દેખાય. તે કંઈક આ રીતે આવશે. ફોનમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ એક સમાન દિશામાં જ રહે છે, કંઈક આ રીતે. હવે અહીં આ અર્ધ તરંગ રેક્ટિફાયર નથી, પરંતુ હવે આ પૂર્ણ તરંગ રેક્ટિફાયર છે. પૂર્ણ તરંગ રેક્ટિફાયર એટલે કે ફૂલ વેવ રેક્ટિફાયર. બીજી એક વાત જોઈએ તો આ રેક્ટિફાયરમાં જે ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય છે તે વિશિષ્ટ પ્રકારનું ટ્રાન્સફોર્મર છે. સામાન્ય રીતે ટ્રાન્સફોર્મરમાં બે આઉટપુટ વાયર હોય છે, પરંતુ આપણી પાસે અહીં ત્રણ આઉટપુટ વાયર છે અને આ જે વધારાનો વાયર છે તેને કેન્દ્રમાંથી લેવામાં આવ્યો છે અને આ પ્રકારના ટ્રાન્સફોર્મરને સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મર કહેવામાં આવે છે. Centre tap transformer. જો તમે બે ડાયોડનો ઉપયોગ કરીને પૂર્ણ તરંગ રેક્ટિફાયર બનાવવા માંગતા હોવ તો તમારે આ ખાસ પ્રકારના ટ્રાન્સફોર્મરનો ઉપયોગ કરવો પડે.